હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચબુતરા શેડની સામે, કહેવાય કે હરાજી ચાલુ રહી છે, બરોબર? તો મિત્રો, આજે આપણે લાઈવ મગફળીના ભાવ જોવા જવાના છે. એની પહેલાં આજ આજે વાર છે બુધવાર, તારીખ છે પંદર દસ બે હજાર પચીસ ને મગફળીની આજની આવકની વાત કરું તો બાર હજાર આઠસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, રોજની જેમ આપણે લાઈવ મગફળીના બજાર ભાવ જોવા જવાના છે. એની પહેલાં ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ખાસ એક રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને ફેસબુકમાં જો તમે વીડિયો જોતા હો તો ખાસ કરીને આઈડીને ફોલો કરી લો. આજના કેવા રહેશે બજાર ભાવ લાઈવ આપણે જોવા જઈ રહ્યા છીએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા. અને ખાસ એક તમને દિલથી રિક્વેસ્ટ છે કે આ વીડિયો હર ખેડૂત સુધી પહોંચાડી દેજો, બરોબર? જેથી કરીને એને ખ્યાલ આવે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આ હરાજીમાં આજનો આ ભાવ રહ્યો છે. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા અને જેમ બને એમ વિડીયોને શેર કરજો. કેવા રહેશે બજાર ભાવ લાઈવ જોવા જઈ.
હલો બરકતભાઈ, સારું છે. દેવાંગભાઈ, જેપીભાઈ, હલો ભાઈ, સારું છે બરકતભાઈ.
પંચ્યાસી પંચ્યાસી હજાર સાતસી સમય સુધા બાણું પંદર આઠસો છ્યાસી રૂપિયા બરોબર સાતસો અઠ્યાસી બાણું બાણું રૂપિયા બરોબર સાતસો બાણું રૂપિયા ત્રાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બરોબર સાતસો નવ્વાણું આઠસો અગિયાર બાર આઠસો ને બાર તેર ચૌદ પંદર સોળ સત્તર
એક રૂપિયા નાખો, બાણું કરી નાખો, બાણું એક રૂપિયા નાખો, નવ્વાણું કરો, પૂરા કરો, તો અગિયાર કરી નાખો, તેર કરો, તેર. હા જાંબુડા હે
અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ આઠસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ આઠસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ આઠસો ચાલીસ આઠસો ચાલીસ
હા છે
આઠસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો આ વકલનો.
બધું બધા.
એક રૂપિયા બરોબર નવસો ને એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર નવસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ ગીતાના બેતાલીસ તેતાલીસ બેતાલીસ આઠસો તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન નવસો હા નવસો અઠાવન નવસો અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ
નવસો ને ત્રેસઠ રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો.
સાતસો ને એસી રૂપિયા બોલો મને એસી સાતસો એસી એકાસી બાસી પંચ્યાસી નેવું બાણું નવ આઠસો આઠસો રૂપિયા બોલો બોલો આઠસો આઠસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા આઠસો અગિયાર બાર આપણા છે ભાઈ આઠસો ને બાર રૂપિયા બોલો તમારા તમારા છે ચૌદ ભાઈ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ આઠસો ને બત્રીસ રૂપિયા તેત્રીસ ભાઈ બરકતભાઈ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ આઠસો સાઠ આઠસો ને સાઠ માધવ છે ભાઈ આઠસો ને સાઠ રૂપિયા એકસઠ બરકતભાઈ એકસઠ પાંચ સાઠ સાઠ આઠસો ને પાંચ રૂપિયા બોલો આઠ આઠસો પાસઠ ભાઈ જેકી પંચા પાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર આઠસો તોતેર ચુમ્મો પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એકાશી બાસી પંચાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બોલો આઠસો બાણું ત્રણ વાર ભારત આઠ
મિત્રો, આઠસો ને બાણું રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો તમે, કાંઈક આવી રીતની છે.
પાંસઠ રૂપિયા આવશે એટલે પાંસઠ સિત્તેર સાતસો સિત્તેર સાતસો ને સિત્તેર રૂપિયા બોલો સાતસો સિત્તેર ભાઈ પટેલ ભાઈ બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી પંચ્યાસી નેવું બાણું આઠસો આઠસો રૂપિયા છે આઠસો આઠસો રૂપિયા બોલો આઠસો એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ આઠસો ને પાંત્રીસ રૂપિયા બોલો આઠસો પાંત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકસો સત્તર સિત્તેર અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ આઠસો ને સાઠ રૂપિયા બોલો આઠસો સાઠ આઠસો સાઠ ત્રણ વાર ભારત
મિત્રો, આઠસો ને સાઠ રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો.
બાવન પંચાવન અઠાવન આજુબાજુ પાસઠ રૂપિયા આવશે એટલે પાંસઠ સિત્તેર સાતસો સિત્તેર સાતસો ને સિત્તેર રૂપિયા બોલો સાતસો સિત્તેર ભાઈ પટેલ ભાઈ બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી પંચ્યાસી નેવું બાણું આઠસો આઠસો રૂપિયા છે આઠસો આઠસો રૂપિયા બોલો આઠસો એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ આઠસો ને પાંત્રીસ રૂપિયા બોલો આઠસો પાંત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકસો સત્તર સિત્તેર અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ આઠસો ને સાઠ રૂપિયા બોલો આઠસો સાઠ આઠસો સાઠ ત્રણ વાર ભારત.
મિત્રો, આઠસો ને સાઠ રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો.
આઠસો ને ત્રાણું ત્રાણું સોળ પંચાણું સોળ સત્તાણું આઠસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર એકવીસ બાવીસ ચોવીસ પંદર ત્રીસ બત્રીસ ત્રીસ રૂપિયા આશા સાતસો ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા આઠસો ત્રીસ ત્રીસ બોલ આઠસો ત્રીસ પાંત્રીસ આઠસો ત્રીસ પાંત્રીસ બોલ આઠસો એકત્રીસ આઠસો ને એકત્રીસ એકત્રીસ બોલ આઠસો એકત્રીસ એકત્રીસ ને ભારત. તમે કેટલા સમજ્યા?
આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
આઠસો ને તો ક્યાં આઠસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર એકવીસ બાવીસ પંચોતેર સિત્તેર અઠ્ઠાવન ત્રીસ એના નહીં હાલે તમને ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠ્ઠાવન દસ આઠ સિત્તેર બાસઠ આઠસો ને બાસઠ રૂપિયા બાસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું નવસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર નવસો ને બાર રૂપિયા, નવસો ને બાર રૂપિયા નવસો તેરસો પંદર સત્તાવન ઓગણીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન ચોપન રૂપિયા નવસો ને ચોપન રૂપિયા ચોપન ચોપન નવસો ચોપન પંચાવન પંચાવન ચોપન સત્તાવન અઠ્ઠાવન દસ આઠ સિત્તેર બાસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર એના નવસો ને બોતેર રૂપિયા તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું સત્તાણું એના નવસો ને અઠ્ઠાણું રૂપિયા નવસો ને અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું બોલો નવસો અઠ્ઠાણું બોલો ભાઈ નવસો અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું બોલો નવસો નવ્વાણું હજાર એક હજાર રૂપિયા બોલો એક હજાર એક એક હજાર અગિયાર એક હજાર અગિયાર રૂપિયા અગિયાર બોલો એક હજાર અગિયાર રૂપિયા બાર એક હજાર બાર તેર ચૌદ પંદર સોળ એક હજાર સોળ હતા એક હજાર સોળ રૂપિયા સોળ સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એક હજાર બાવીસ રૂપિયા બાવીસ બોલો એક હજાર બાવીસ રૂપિયા બાવીસ એક હજાર બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ આછા એક હજાર ત્રીસ બત્રીસ બોલો એક હજાર ત્રીસ
ભાઈ ઉભા રહેજો સાહેબ. હારી છે ભાઈ, હારી. ઉભા રહેજો, જોવા દેજો ભાઈ. ઉભા રહેજો, જોવા દેજો સાહેબ. ભાવેશભાઈ હાલે ભાઈ સમીર. હે હા
એક હજાર ને ઓગણત્રીસ ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો. ગિરનાર નંબર ચાર સિંગનું નામ.
એકોતેર બોતેર ચોતેર એકાણું આઠસો ને એકાણું બે ત્રણ બોલો આઠસો એકાણું બે એકાણું ત્રણ આઠસો એકાણું બાણું આઠસો બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું આઠસો સત્તાણું બે અઠ્ઠાણું બોલો અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા આઠસો અઠ્ઠાણું બે અઠ્ઠાણું બોલો આઠસો અઠ્ઠાણું બે અઠ્ઠાણું નવ્વાણું આઠસો નવ્વાણું નવ્વાણું આઠસો નવ્વાણું
સાતસો નવ્વાણું રૂપિયા ભાવ આવ્યો.
આઠસો દસ અગિયાર આઠસો અગિયાર બાર તેરસો પંદર એકવીસ બારસો પચીસ ત્રીસ સિત્તેર આઠસો અત્યાર એના આઠસો અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ બોલો આઠસો અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ બોલો આઠસો અઠ્યાવીસ ભાઈ બોલો આઠસો અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ બોલો આઠસો
સારું છે ભાઈ,
નોય નોય મારા નહીં હો.
અઠ્યાવીસ અઠ્યાવીસ આઠસો ઓગણત્રીસ આઠસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ
ઓગણત્રીસ
સારું છે, સારું.
આઠસો એકત્રીસ બે એકત્રીસ બોલો આઠસો એકત્રીસ બે બત્રીસ હે તેત્રીસ આઠસો તેત્રીસ બે તેત્રીસ બોલો આઠસો તેત્રીસ બે તેત્રીસ બોલો આઠસો તેત્રીસ તેત્રીસ ને
ઓગણત્રીસ કીધા હે સાહેબ. હા હા.
આઠસો ને તેત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો.
આઠસો આમ મગજ ફેરવી દે એમ છે. આઠસો ને બે રૂપિયા બે બોલ આઠસો બે આઠસો બે રૂપિયા ભાઈ તમારા આઠસો બે રૂપિયા બે બોલ આઠસો બે ત્રણ બીજાના છે આઠસો બે ત્રણ આઠસો ત્રણ ચાર પાંચસો ચાર આઠસો ને આઠ રૂપિયા બોલ આઠસો આઠ રૂપિયા આઠ બોલ આઠસો આઠ રૂપિયા આઠસો આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંચોતેર બાવન આઠસો બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠ્ઠાવન દસ આઠ આઠસો ને આઠ રૂપિયા એકસઠ બાસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર આઠસો ને બોતેર રૂપિયા બોતેર બોલ આઠસો બોતેર રૂપિયા બોતેર આઠસો બોતેર ગુલાબી
સાતસો ને બોતેર રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી આવી છે, જોઈ શકો છો કઈ.
આઠસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંત્રીસ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર ચોતેર એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું આઠસો પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું આઠસો અઠ્ઠાણું બે અઠ્ઠાણું બોલ આઠસો અઠ્ઠાણું બોલું ભાઈ આઠસો નવ્વાણું આઠસો નવ્વાણું નવસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ નવસો ને અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ બોલ.
હરાજી
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા નવસો છત્રીસ છત્રીસ ને રોકડિયા નવસો છત્રીસ
નવસો છત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
નવસો ને આઠ રૂપિયા આઠ બોલ નવસો આઠ રૂપિયા આઠ છે ભાઈ નવસો આઠ રૂપિયા આઠ બોલ નવસો આઠ નવસો આઠ ને
નવસો ને સાઠ રૂપિયા ભાવ આવ્યો છે. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો.
ત્રેપન પચાસ એકાણું બાણું આઠસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાવન ત્રેપન બત્રીસ બત્રીસ પચાસ એકાણું બાવન આઠસો ને બાવન એક આઠસો ને બાવન રૂપિયા બાવન કોક બોલ્યું ને આઠસો બાવન રૂપિયા બાવન ત્રેપન આઠસો ત્રેપન ચોપન પચાસ ત્રેપન સત્તર અઠ્ઠાવન દસ સાઠ સિત્તેર બાસઠ બાસઠ સિત્તેર એકાણું બાણું ત્રાણું ત્રાણું આઠસો ને ત્રાણું બે ત્રાણું બોલ આઠસો ત્રાણું બે ત્રાણું છે ભાઈ આઠસો ત્રાણું બે ત્રાણું આઠસો ત્રાણું આઠસો ત્રાણું ને અંબાન બોલ
આઠસો ને ત્રાણું રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો સિંગ.
આઠસો ચાલીસ પચાસ આઠસો ચાલીસ પચાસ આઠસો ચાલીસ પચાસ આઠસો એકતાલીસ એકતાલીસ પચાસ પચાસ સાઠ પાસઠ સિત્તેર એંસી નેવું પંચાણું નવસો નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર હજાર એક હજાર પાંચ દસ પંદર વીસ એક હજાર વીસ રૂપિયા વીસ બોલ એક હજાર વીસ રૂપિયા વીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન પચાસ બાસઠ સિત્તેર એક હજાર સિત્તેર રૂપિયા સિત્તેર બોલ એક હજાર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું અગિયારસો બે ચારસો આઠ નવ દસ અગિયાર બાર પચીસ ત્રીસ પચાસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન સાઠ બાસઠ સિત્તેર એકાણું બાણું અગિયારસો બાણું ત્રાણું ચોરાણું પંચાણું બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બારસો ને પચાસ રૂપિયા પચાસ બોલ બારસો પચાસ પચાસ ને.
બારસો પચાસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી મિત્રો.